હા, એ વાત સાચી છે કે કોંગ્રેસની સરકાર હોય કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, કોઈને કોઈ કારણે મુસલમાનોને કનડવામાં આવે છે અને કનડવામાં આવી રહેલા મુસલમાનો હવે એક નવી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. પણ આ મુસલમાનોને કહેવું છે, આ દેશ પણ તમારો છે અને આ દેશના કાયદાઓ પણ તમારા માટે છે, એટલે કાયદાનું સન્માન કરતા શીખો. આ શું ઘટના છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે મદ્રેસાઓની. સરકારે એક ફરમાન કર્યું છે કે મદ્રેસાઓની તપાસ કરવામાં આવશે. મદ્રેસાઓની તપાસ કરવામાં આવશે, તેમાં કેટલા બાળકો છે, બાળકો કયો અભ્યાસ કરે છે, આ મદ્રેસાઓને કોણ ફંડ આપે છે, વિદ્યાર્થીઓના નામ શું છે, આવી બારીક બારીક 11 વિગતો આ મદ્રેસાઓ પાસેથી સરકાર એકત્રિત કરી રહી છે. આ ઘટના પછી મુસલમાનો નારાજ છે, કારણ કે મુસલમાનોનું કહેવું છે કે મદ્રેસામાં ધાર્મિક શિક્ષણ આપવામાં આવે છે, એટલે કે ઇસ્લામનું શિક્ષણ આપવામાં આવે છે, એટલે સરકાર તેમને કનડવા માટે આ પ્રકારના સર્વે કરી તેમની ઉપર કોઈ પ્રતિબંધ મૂકવા માગે છે. પણ સાચી વાત એવી છે કે સરકારના ઈરાદા મલિન હોય શકે છે, પરંતુ સરકારનો જે દાવો છે તેને પણ ધ્યાનમાં લેવો જોઈએ. સરકારનો દાવો એવો છે કે મદ્રેસામાં જે બાળકો ધાર્મિક શિક્ષણ લઈ રહ્યા છે તેને શિક્ષણ મેળવવાનો અધિકાર છે, એટલે કે શાળા કોલેજમાં જે શિક્ષણ મળે છે એ મેળવવાનો આ બાળકનો અધિકાર છે. આ મદ્રેસામાં જતા નાના બાળકોને સ્કૂલનું શિક્ષણ મળે છે કે નહીં તેની પણ સરકાર તપાસ કરવા માગે છે, કારણ કે માત્ર જો કોઈ હિન્દુ રામાયણ અને મહાભારતનું શિક્ષણ મેળવે અને શાળાનો અભ્યાસ ન કરે, કોલેજનો અભ્યાસ ન કરે તો અનેક અનર્થો સર્જાય. એટલે જ સરકાર ઇસ્લામનું શિક્ષણ આપતી આ મદ્રેસાઓમાં તપાસ કરવા માગે છે કે મુસલમાન બાળકો જે મદ્રેસામાં આવે છે તે સ્કૂલમાં જાય છે કે નહીં, કે સ્કૂલનું શિક્ષણ તેઓ મેળવે છે કે નહીં. આ સરકારનો દાવો છે, એટલે અત્યારના તબક્કે સરકારની વાત ઉપર ભરોસો કરવો અનિવાર્ય છે. મુસલમાનો નારાજ છે એટલે જ અમદાવાદની એક મદ્રેસાની તપાસમાં ગયેલી ટીમ ઉપર કેટલાક લોકોએ હુમલો કરી દીધો અને આ મામલે હવે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ તપાસ ચલાવી રહી છે. પણ કેટલાય સમજદાર મુસલમાનો પણ છે જે સમજે છે અને તે કહે છે આ દેશના કાયદાનું સન્માન કરવું જોઈએ. આવા જ એક જુનાગઢના મુસ્લિમ આગેવાન Imtiyaz Pathan એ આ જ વાત કરી. પહેલા તેમની વાત સાંભળી લો.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. ગુજરાતની અંદર 1128 જેટલા મદ્રેસાઓનું સ્કેનિંગ સર્વે ચાલી રહ્યો છે અને આ સ્કેનિંગની અંદર તંત્ર દ્વારા એક સર્વે કરવામાં આવી રહ્યો છે, જે વાત આજે સોશિયલ મીડિયા, પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી આપણી સામે આવી છે.
યારો, આ જે સર્વે ચાલી રહ્યો છે એ રાષ્ટ્રીય બાળ સંરક્ષણ આયોગ દ્વારા ગુજરાતના મુખ્ય સચિવને એક પત્ર મોકલીને આ સર્વે કરવાની કામગીરીને હાથ ધરવા માટે સૂચન કરાયું છે. આ સર્વે એટલા માટે થઈ રહ્યો છે જેમાં મદ્રેસામાં અભ્યાસ લેતા બાળકો શું શિક્ષણથી વંચિત ન રહી જાય, જે આરટીઈ એક્ટ હેઠળ એમનો મૂળભૂત અધિકાર છે એમાંથી વંચિત ન રહી જાય એના માટે છે. સાથે સાથે મદ્રેસાઓની અંદર જઈને એનું સ્કેનિંગ કરીને એ મદ્રેસાની અંદર ચાલતી જે કંઈ પણ એક્ટિવિટી છે, જે શિક્ષણ બાબતે છે, કોણ કોણ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, એની ઘણી 11 જેટલા મુદ્દાઓની સર્વેની કામગીરી ચાલી રહી છે. તો આ જે સર્વેની કામગીરી ચાલી રહી છે એમાં મુસ્લિમ સમુદાયના જવાબદાર લોકોને, ટ્રસ્ટીઓને, મદ્રેસાના સંચાલક તમામ લોકોને મારી વિનંતી છે કે જે કોઈ અધિકારીઓ આપની પાસે સર્વે માટે આવે, બહુ આદર માન સન્માનપૂર્વક એમને આવકારીને જે કંઈ એમને વિગતો જોઈએ છે એ આપવી જોઈએ, કારણ કે આ એક કાયદાકીય પ્રક્રિયા છે. સાથે સાથે તંત્રને પણ હું વિનંતી કરું છું કે આ madrasa જે છે એ ધાર્મિક લાગણી સાથે જોડાયેલી જગ્યા હોય, ત્યાં ધાર્મિક બાબતોનું શિક્ષણ પણ અપાતું હોય, એટલે આ જે સર્વે છે એ થોડી સંવેદનશીલ બાબત છે, એટલે એના માટે કરીને સ્થાનિક આગેવાનો અથવા તો એ મદ્રેસાના સંચાલકો અથવા તો જવાબદાર વ્યક્તિઓ સાથે થોડું સંકલન કરીને જો આ સર્વેની કામગીરી કરવામાં આવે તો વધુ સારી રીતે થઈ શકશે. એટલે તંત્રને પણ અમારી વિનંતી છે, સાથે સાથે જે કોઈ પણ આ સર્વેની અંદર આવતા મદ્રેસાઓના સંચાલકોને પણ અમારી વિનંતી છે કે એકબીજાને સાથ સહકાર આપીને કાયદાકીય પ્રક્રિયા જે છે એને અનુસરવી એ આપણી ફરજ છે અને એ સ્કેનિંગમાંથી પાર થવું એ પણ આપણી ફરજ છે. સાથે સાથે ગુજરાતના જવાબદાર વ્યક્તિઓ દ્વારા આ મામલે જે કાયદાના તજજ્ઞો છે એમની સાથે પણ ચર્ચા થઈ રહી છે અને જો એમાં કંઈ પણ બાબતો હશે તો એને સમયાંતરે એના ઉપર જે તે કંઈ પણ કાર્યવાહી કરવાની રહેતી હશે એ કરવામાં આવશે. અને આ સર્વે જે છે એના માટેની સોશિયલ મીડિયામાં કોઈ પણ પ્રકારની અફવા ફેલાય નહીં, સાથે સાથે કોઈ ખોટી અફવા ફેલાતી હોય અથવા તો કોઈ ગેરસમજણ હોય તો એના માટે સ્થાનિક અધિકારી અથવા જવાબદાર વ્યક્તિઓનો સંપર્ક કરી એ ગેરસમજણને દૂર કરવી. સોશિયલ મીડિયામાં ક્યાંય પણ આ મદ્રેસાના સર્વે બાબતે કોઈ પણ ખોટી બાબતો વેગ ન પકડે એ આપણી જવાબદાર વ્યક્તિ તરીકે આપણી જવાબદારી છે. આ જ વાત સાથે આપના ભાઈનું અસલામ અલૈકુમ.
તમે આ તેમની વાત સાંભળી. Imtiyaz Pathan ની વાતમાં સત્ય છે, Imtiyaz Pathan ની વાતમાં દમ છે અને Imtiyaz Pathan ની વાતમાં ભારતીય હોવાનું અને ભારતીય મુસ્લિમ હોવાનું પણ ગૌરવ છે. તો આપણે હિન્દુ હોઈએ કે મુસલમાન હોઈએ, પણ પહેલાં આપણે ભારતીય બનવાનો પ્રયત્ન કરીએ, સરકારી કાયદાનું સન્માન કરીએ, કારણ કે મારા ધર્મ અને મારા મઝહબ કરતાં મારો દેશ વધારે મહાન છે, તેની મને પણ ખબર છે અને તમને પણ ખબર છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂર કોમેન્ટ બોક્સમાં લખજો. અત્યારે મને અને મારા સાથી દેવલ જાદવને રજા આપજો. ફરી નવા વિષય સાથે હું પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.